બધાને જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આજનું વિતરણ કાર્ય આપણે શરૂ કરીએ એ પહેલાં જે લોકો પહેલી વખત છે કેન્દ્રમાં, એ લોકો વિસ્તારથી માહિતી સમજશે કે અમૃત પુષ્પનો ઉપયોગ કઈ રીતે કરવો અને શું પરેજી પાળવી. અમૃત પુષ્પ કોઈ એક તકલીફ માટે નથી. શરીરની અલગ અલગ બીમારીઓને અનુલક્ષીને દરેકે દરેક બીમારીઓમાં અમૃત પુષ્પ કામ કરે છે. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે પરેજીમાં ધ્યાન આપી અને કોર્સ કરીએ તો. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ પરેજીમાં ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. પરેજીમાં જો ચૂક થાય તો અમારા પ્રયોગો કામ કરતા નથી, બરાબર છે? ખાસ કરીને અમારે ત્યાં જૂના દર્દીઓમાં ભાઈ આવ્યા છે રિપીટમાં, આવો જરા આવો લોકો સમક્ષ. જૂના દર્દીઓ તરીકે આવ્યા છે અને પેશન્ટનો રિપોર્ટ, મેડિકલી રિપોર્ટના આધારે તકલીફોમાં ઘણી બધી રાહતો છે, તો આપણે જાણશું એ ભાઈ પછી. આ બાજુ આવી જાઓ, અહીંયા અહીંયા આવો. આપ કે ગામથી આવો છો?
વલસાડ.
વલસાડથી આવો છો અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા ઔષધિઓ અને અમૃત પુષ્પ માટે?
મારા સાસુને પ્રોબ્લેમ હતો, આંતરડાના ભાગે કેન્સર હતું, ત્યાં ટ્યુમરના ભાગે ટ્યુમર હતું. એ કાઢ્યા પછી એમને ઘણીઓ તકલીફ હતી. પછી અમે દવા લઈ ગયા. આજે 8 મહિના 9 મહિના થવાના છે. એમને મલ્ટિપલ ઇસ્યુ હતા.
જેમ કે એમને ન્યુરોના ભાગનો એ પ્રોબ્લેમ હતો અને કેન્સર, આ બંને ભેગું હતું. તે જોડીને હાલમાં આજે 6 મહિના 8 મહિનાનો જેટલો કોર્સ કર્યો છે અને હાલમાં એમના એક મહિના પહેલાં એમના રિપોર્ટ નોર્મલી આવ્યા છે. જે પણ સીટી સ્કેન કર્યું છે પેટના ભાગનું, પૂરા શરીરનું, કોઈ પણ ભાગે ગાંઠ નથી કે કંઈ પણ વસ્તુ નથી. અમને હાલમાં રિપીટમાં એમના જે ન્યુરોનો જે પ્રોબ્લેમ ચાલતો છે એના ભાગે અમને હાલમાં દવા લેવા આવે છે. કેન્સરનો રિપોર્ટ પણ એમનો નોર્મલ આવી ગયો છે. થર્ડ સ્ટેજનું કેન્સર હતું એમને.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો
દેવીબેન ગુલાબભાઈ પટેલ,
અને તમારો મોબાઈલ નંબર બોલો.
9737092737.
બરાબર, કે આવી.
અને ઘણા દર્દીઓને જાણકારી લેવા માટે ઘણા દર્દીઓના ફોન પણ આવે છે. જે સાઈડ અમારા વલસાડ સાઈડ, મારું વલસાડ રહેવાનું છે મૂળ વતન, તો વલસાડ સાઈડથી ઘણા વ્યક્તિઓના કોલ આવે છે કે તમે કઈ રીતના કોર્સ કરો છો. પણ એટલી અગત્યની જાહેરાત કે આ આમનું પરેજી કરવી, જે એમણે જે પણ આપે છે આપણે માહિતી તે પ્રમાણે પરેજી એમની એક વસ્તુ છે, તે એના વગર આપણને કંઈ નથી થવાનું. કેમ કે મારા સાસુ આટલા ટાઈમથી નથી ખાટું, જે પણ આપણે કીધેલું છે જે ખાટું વસ્તુ નહીં ખાવાનું, ટામેટા, દૂધની વસ્તુઓ એ કંઈ પણ નથી યુઝ કરતા. છેવટે કે દૂધની ચા પણ નથી પીતા. એમાં અમણે તો કીધેલું છે કે વગર પાણીવાળી પીવો, પણ તે પણ નથી પીતા હાલમાં.
ખૂબ સરસ, બેસો. એટલે ભાઈએ વાત કરી એમ કે આપણે ખાસ તો પરેજીમાં ધ્યાન આપવાનું છે. પરેજીમાં આપણે ચુસ્તતા જાળવી રાખશું તો ચોક્કસપણે અવશ્ય રિઝલ્ટો મળશે. ઘણા બધા બીજા પણ દર્દીઓ છે રિપીટવાળા કે જે લોકોને રિઝલ્ટો ખૂબ જ સારા પ્રમાણમાં મળેલા છે. પણ આપણે નવા દર્દીઓનો બહુ વધુ સમય નહીં લેતા આપણે પ્રવાહ આગળ તરફ જ ચલાવશું. એટલે હવે અમૃત પુષ્પ અહીંથી આપણે ઘર સુધી બરફમાં લઈ જવાનું છે, ઠંડકમાં પહોંચાડવાનું છે. ઘરે પણ બોટલ 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. દર્દીને પીવડાવવાની ક્યારે છે? રાત્રે એક જ વખત પીવડાવવાની છે, પણ ઘરે લઈ ગયા પછી ઉપયોગ એ રીતે કરવાનો છે. આ બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, સીલ ખોલી ગોળાકાર સુધી આપણે સારી ક્વોલિટીનું પ્રોસેસિંગ કરેલું મધ ભેળવી દેવાનું છે. ઘરે ગયા પછી ગોળાકાર સુધી મધ ભેળવ્યા પછી સીલ પેક કરી બોટલ એકદમ હલાવી નાખવાની, કે જેથી કરીને મધ અને અમૃત પુષ્પ બંને એકમેક થઈ જાય. મધ અને લિક્વિડ એકમેક થઈ જાય એટલે સીલ વચ્ચોવચ્ચ મોટું કાણું પાડી બોટલ તૈયાર કરી અને બોટલ અમૃત પુષ્પની ફ્રીજના નોર્મલ ખાનામાં મૂકી દેવાની છે. બોટલ ઘરે 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે અમૃત પુષ્પની બોટલ ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને દરરોજ રાત્રે ઊંઘ આવે ત્યારે દર્દીને અહીંથી કાગળમાં લખી આપ્યા હોય એટલા ટીપા સૂતી વખતે દર્દીને આપવાના છે, ફક્ત એક વખત જ. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં.
હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રકારની પ્રોડક્ટો સંપૂર્ણપણે આપણે બંધ કરવાની રહેશે. ખટાશ દરેક પ્રકારનું બંધ કરવાનું રહેશે. માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઈટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેલ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલું લઈ શકાય છે. બાકી દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, કઠોળ, શાકભાજીઓ બધું આપી શકાય છે. પણ દર્દીના દાળ શાકમાં કોકમ, ટમેટા, આંબલીનો વઘાર નહીં, મોરી છાશ નહીં, મોરું સફરજન નહીં. નાની નાની બાબતોની ભાઈ હમણાં વાત કરી એમ કે ભાઈ સવારના ભાગે ઓછા દૂધવાળી ચાની અમે લોકોને છૂટછાટો આપીએ છીએ, પણ દર્દીને છૂટછાટમાં ચા પણ ઓછા દૂધની નથી પીવડાવતા. એમ જેટલું આપણે મેન્ટેન કરી શકીએ, જેટલું પરેજીમાં આપણે કંટ્રોલ કરી શકીએ, એટલું જ વધારે વધુ રિઝલ્ટ વહેલી તકે મળે. કેમ કે હર્બલ પ્રયોગો છે, આયુર્વેદિક પ્રયોગો છે, દર્દીની તાસીર અને શારીરિક પ્રકૃતિ પ્રમાણે ધીમે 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 બોડીમાં એક્સેપ્ટ કરતું હોય છે. અમારા પ્રયોગો એવા છે કે આમ પીધું ને આમ તમે સાજા થઈ જાઓ એવું નથી, વાર લાગે. આજે ઘણા સમયથી આ ભાઈને કોર્સ ચાલુ હતો અને એકદમ ગંભીરતા અને ચુસ્તતાપૂર્વક વ્યવસ્થિત પ્રયોગ કરાવ્યો છે, ત્યારે જ આ પરિણામ આવીને ઊભું છે. અમે આપી દીધા પછી અહીંથી અમે ઔષધિઓ, અમૃત પુષ્પ બધું કઈ રીતે ઉપયોગ કરવો, મેથડો બધી સમજાવ્યા પછી તમે ઘરે જઈને કઈ રીતે દર્દી ઉપર ફોલોઅપ લેવડાવો છો એ ખાસ અગત્યનું છે. બરાબર છે? એટલે જે બાબતો અહીંથી આપણે સૂચનો આપવામાં આવે, જે ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ, એનું પ્રોપરલી વ્યવસ્થિત દર્દી ઉપર ફોલોઅપ લેવડાવવાનું, કે જેથી કરીને ક્યાંય કોઈ પણ બાબતોની આપણે ચૂક ન રહીએ. બને એટલા એવા જ પ્રયત્નો કરવાના કે નાની નાની બાબતોની આપણે પૂરેપૂરી તકેદારી રાખી શકીએ, તો જ આપણે રિઝલ્ટો મળશે. એટલે બાકી દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, કઠોળ, શાકભાજીઓ બધું આપી શકાય છે, પણ દર્દીના દાળ શાકમાં કોકમ, ટમેટા, આંબલીનો વઘારની, મોરી છાશની, મોરું સફરજનની મેં વાત કરી એમ દરેકે દરેક બાબતોની આપણે નાની નાની બાબતો ઉપર જ ફોકસ કરવાનું છે, તો જ રિઝલ્ટો મળશે. દરેકે દરેક લોકોને રિઝલ્ટ મળી જાય એવું પણ જરૂરી નથી. ન એ મળે ઘણા અરસામાં ક્યાંક ને ક્યાંક કોક ને કોઈ બાબતોની ચૂક રહી જતી હોય તમારા દ્વારા, ક્યાંય પરેજીમાં ધ્યાન ન અપાય, દર્દી જાણે અજાણે કંઈ ખવાઈ પીવાઈ જાય. ઘણી વખત દર્દીની શારીરિક પ્રકૃતિ અને તાસીર મુજબ ઔષધિઓ લાગુ ન પણ પડે એવું પણ બની શકે.
પણ પરેજીમાં ધ્યાન આપીએ તો ચોક્કસપણે રિઝલ્ટો ખૂબ જ સારા પ્રમાણમાં છે. આજના રિઝલ્ટો ઘણા બધા દર્દીઓના ખૂબ જ સારા છે. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ પરેજી ઉપર ધ્યાન આપવાનું રહેશે, બરાબર છે? બાકી બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર 2 દિવસ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહે છે. અને દર્દી ન આવી શકે તો ચાલે, પણ ઘરના વ્યક્તિએ કે દર્દી સાથે રહેતો હોય એવા વ્યક્તિએ રિપોર્ટ સાથે આવવું. હમણાં હમણાં હોળી ધૂળેટીના તહેવારો અને રજાઓને અનુલક્ષીને ઘણા બધા અમારો ટુરિઝમ વિસ્તાર રહ્યો એટલે ફરવા બધા આવતા હોય, એટલે આ ભાઈ જાય છે તો કે મારું લેતા આવજો ને, આ ભાઈ જાય છે તો મારું લેતા આવજો ને. સેકન્ડ ટાઈમ હોય, બીજી વખત લેવામાં આવો, ત્રીજી વખત લેવામાં આવો તો તમે કોઈ સાથે મંગાવી લ્યો તો વાંધો નહીં, પણ પહેલી વખત તમે આવો તો દર્દીના ઘરના વ્યક્તિએ આવો, સમજીને લઈ જવું. અમારી પ્રોસેસ અમૃત પુષ્પની બહુ લાંબી છે. એમ આ લઈ દીધું ને આમ દઈ દીધું એમ પીવાય જતી જવાતું, એમ હાજુ થઈ નથી જવાતું. બહુ લાંબી પ્રોસેસમાંથી પસાર થવું પડે છે. ને એક અમારું સૂત્ર છે કે ગંભીર બીમારીમાં દર્દીના ઘરનો વ્યક્તિ જ્યાં સુધી એકદમ ગંભીરતાપૂર્વક પ્રયોગ ન કરાવે, વ્યવસ્થિત દર્દી પ્રત્યે ફોલોઅપ ગંભીરતાપૂર્વક ન લે, ત્યાં સુધી ગંભીર બીમારી દૂર થતી નથી. એટલે આપણે પ્રોપર વ્યવસ્થિત અહીંથી સમજીને લઈ જઈએ તો દર્દી ઉપર વ્યવસ્થિત ફોલોઅપ લઈ શકીએ. હવે આ દર્શન કરવા આવ્યા હોય કે ફરવા આવ્યા હોય ભાઈ, અને પછી તમે એની સાથે મંગાવો તો એ કયા હેન્ડલથી કામ કરે? એમાંય કેન્સર જેવી બાબત હોય, કઈ તાવ માથું કે પગ દુખતા હોય કે એવી તો કોઈ બાબત નથી. પછી વાહિયાત કોમેન્ટો આપણે કરીએ કે ભાઈ ફેર પડતો નથી. ફેર ક્યાંથી પડે? તમે ગંભીરતા રાખી જ નથી, ખરેખર તો ફેર પડવાનો જ નથી. એટલે આવી બાબતોની ખાસ ધ્યાન આપવી, સમય લઈને આવો, પૂરેપૂરી તકેદારી શાંતિપૂર્વક સમજીને લઈ જાઓ, રિઝલ્ટો સરસ મળશે, કોઈ સવાલ જ નથી. એટલે આ બાબતોની ખાસ ધ્યાને દોરજો. હવે આપણે રિપીટ દર્દીઓને ઔષધિ અપાઈ ગઈ છે, ફક્ત અમૃત પુષ્પ આપવાનું બાકી છે. એટલે જેમ બને એમ વહેલી તકે નવા દર્દીઓ તરફ આગળ વધશું. બધા નવા દર્દીઓ પોતાનું સ્થાન જાળવી રાખજો, વ્યવસ્થામાં સહયોગ આપજો. જય દ્વારકાધીશ.